હા, આ તો કિરણ ડ્રેસ મસ્તી નો પહેર્યો. હા,
એવું છે? મને દઈશ ઉડાડવા? નહીં મળે?
પછી થાકી જાવ.
કેમ કરવા ગરબા કે જોઈ જો.
હા, એમ જો. એ લે લે લે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા નવ ને મસ્ત સૂરજ દાદાનો તડકો છે. તો આ બતાવી જો તડકે ક્રિકેટ રમે છે. હજી શિરામણ ને બધું બાકી છે, તો આકડી જો શિરામણ કરવું છે. હાલો હાલો રમવા રમવા, હું નાસ્તો કરવા. એ તો જો
હાલ હાલ હાલ.
દડા હામું તો જો તો અમારે આજે નિરાયતે હોય, રવિવાર હોય ને એટલે નિરાયતે હોય, નકર શું છે ભાવેશભાઈ ને પછી જવાનું હોય એટલે પછી વેલેરા બતાવી નાસ્તા પાણી કરી લઈએ.
અરે
જો હવે હાલો એ નાસ્તો કરવા. અમારે આ પાર્ટી કઈ આવી?
કાલે સાંજે.
કાલે સાંજે. આજે રવિવાર ને મામાને ઘરે આટો મારવા કા મજા આવી જાય ને મામાને ઘરે.
હમ
મામાને ઘરે કે ને મજા ના આવે કા, બધાને મજા જ આવે ને. પછી આવતા રવિવાર સંક્રાંતિ. હા, અમે આવીએ ને બધાય કે ના ના સવારના પોર લે, આપણે તો શનિવાર પ્લાન કર્યો હતો ને જવા.
હમ હા હા હવાના પોરમાં.
હા,
હા, તી હવા તી શનિવારનું જ કહું.
અરે
ઈ કે મેં ચારસો પતંગ ને લીધી એમ
ના ના,
આ બગાવું ભાઈ.
કે.
અરે હું તો એમ કરતી હતી કે આજ રવિવાર છે, આવતે રવિવાર સંક્રાંતિ છે ને, તે અમે શનિવારે આવવાનો પ્લાન.
શનિવારે જ, હું શનિવારે જ બાબા મામાને કહેતો હતો.
ઈ તો તું આ વિડીયો ઉતરે એટલે હવે કીધું તે હું કીધું સવારના પોરમાં એટલે રવિવારનું જ કીધું તું.
ના ના ના
તો હાલ નહીં આવીએ, વાંધો નહીં,
ના, શનિવારે આવજો.
આવી તો પાકું.
હા
હાલો
તે પતંગ નો દોરો ને લીધો કે હજી નથી લીધો?
હા હા, લઈ લીધું.
કે શનિ રવિ છે તો મોજ જ કરાય ને પતંગની. કામ ભાવેશભાઈ વાટ જ જોઈએ કે દીના.
હા,
અમે તો
તો મુંજામાં ને આપણે લીધી હો પતંગ ને દોરો ને.
હામટા લીધા ભાઈ, અમે
એ તો એને ખબર હે નઈ.
હામટા લીધા. તે વિડીયો જોયો જઈશે ને અમારો, અમે તો કઈ મૂકીએ, તું નથી જોતો. કંઈક કંઈક જો કાં ટાઈમ હોય તે
હું લેતો નહીં પતંગ કે દોરો કે કઈ નો જ લેવાય ને.
આપણે ઘણી લીધી. હિતેનભાઈ આ શિવાની આ પાડ છે.
તો અમે લીધી પડી રહે તો.
શિવાની આપણે પતંગ ઉડાડવા જાવું છે, ઈ તો રમવામાં પડી કે અટાણે મોજ કરવા દ્યો. હાલો હાલો નાસ્તો કરવા હાલો.
હાલ આવા
મમ્મી બનાવે કઢી બટકા
હલો, જય શ્રી કૃષ્ણ સીતારામ. બધા નાસ્તો કરવા. જો આ આ તો આપણે દેહી છે.
દેહી છે ને પાછું આજ રવિવાર છે નિરાજ છે.
હા, આ તો રવિવાર છે એટલે એમ કે ભાવેશને જવાનું ન હોય તો નિરાંતે નાસ્તો કરીએ. આજ તો બનાવીએ.
હા જો બેહી ગયા છે પાર્ટી નાસ્તો કરવા. હાલો શિવ બેહી જા,
હા,
બે ગયા વાત જ જોઈએ.
વાટ જ જોઈએ છે.
ખાટી શાહીના કઢી બટકા.
ખાટી ખાટી છાસ ના કઢી બટકા.
હા, સાંજે એક રોટલો કરી લઈએ.
હમ સ્પેશિયલ કઢી બટકા માટે સાંજે રોટલો કરી.
સ્પેશિયલ કરવો જ પડે ટાઢો રોટલો. એ પછી સવારે કઢી બટકા ડુંગળી નાખી.
કોક દી કઈ જ ન હોય, નકર આપણે આવું જ જોઈએ સવારમાં તો, બીજું ના આવે.
હા, બીજું કઈ ન હાલે. કા રોટલી વઘારીએ, કા ટમેટા વાળી ચટણી કરીએ.
હા હા, કા કઢી બટકા, કઢી બટકા તો બે ત્રણ દી એક વાર તો કરીએ જ
હા, એકાત્રા ને એકાત્રા હોય જ.
હોય જ.
હું કારણ કે જો ભાવેશ ચા પીવે નહીં એટલે એને ખાવું જ જોઈએ.
ના એ નહીં,
આપણે તો જો કે ચા રોટલી ખાઈ લઈએ ગરમ કરીને.
આપણે તો હાલે, આપણે પાસે ઘેર ના ઘેર હોય એને જવું હોય ન કરીએ.
હા, એને જવું હોય ને આપણે તો બાર સાડા બાર થાય તો રસોઈ પાછી થઈ જાય, એટલે એને જવું હોય એટલે કરવું પડે.
હા, તો તો અગિયાર વાગી ગયા ને ઘરનું બધું કામ થઈ ગયું ને હવે મારે બેહવું સિલાઈ કામ કરવા. મેં કીધું થોડુંક સિલાઈ કામ કરી નાખું ને મમ્મી કરે શાકભાજી હમું કરે. સિંગુ લગભગ બાફા મૂકી ને ગાજરનો સંભારો કરવો છે, ગાજર મરચાનો, તો એ શાકભાજી હમું કરે ને હું હવે થોડુંક સિલાઈ કામ કરી લઉં. જ્યાં શિવાની ખોયું છે એમાં નાકા ટાંકવાનું છે ને આમાં ઓશિકાનું કવર છે એમાં કહું ટાંકવાનું છે ને શિવાનીના ટી શર્ટ છે બેક, એમાં સિલાઈ મારવાની છે. તો મેં કીધું આજ ઘરનું વહેલું કામ થઈ ગયું તો હવે આ થોડુંક કામ કાઢી નાખીએ.
હવે
કઈ બાજુ કઈ બાજુ
હવે ક્યાં જાવ?
હમ કઈ બાજુ લઈને જાશ કાકા? શિવાની તો જવાબ નથી દેતી.
ક્યાં લઈ લે?
કેમ રમવું કેમ રમવું એકવાર કેતી જા.
બોલી દે.
વાહ, એક્શન કર, એક્શન કર દે, એકવાર કર દે. તો ચા પાણી પી લીધા ને ચા પાણી પી ને મમ્મી ગયા ખેતરમાં ને પપ્પા ગયા ગામમાં ને શિવાની ને એના કાકા હવે બેટ દડે રમવાની તૈયારી કરે, પણ બેટ દડો નથી ચડતો, આ ડાવરો મુકાઈ ગયો. હવે રમતા હતા રમતા રમતા ક્યાં મુકાઈ ગયો? જેડો નથી ચડતો. કાકા દીકરી બેટ દડો ગોતે. દીકો અહીંયા આવતો, ક્યાં મૂક્યો? અહીંયા આવતો મારો દીકો. ને મારે છે ને હવે બે કપડાં રહી ગયા હતા બપોર સિલાઈ કરવાના, તે જો હવે એ પૂરા કરી નાખું. બપોરે ખોયામાં નાકા ટાંકી લીધા ને કવરમાં સિલાઈ કરી લીધી. તા તો પછી શિવુને એમાં લેવા જવાનો ટાઈમ થઈ ગયો. ભૂમિને ઘરેથી પછી ત્યાંથી લઈ આવી, એને ખવડાવ્યું, ત્યાં જ નહોતું ખાધું, પછી અહીં ખવડાવ્યું, હાથ પગ ધોઈને હુવરાવી ને અટાણે ઉઠી એટલે એને તૈયાર કરી દીધી. ને મારે આજ બપોર માથું ધોવાનું હતું વાળ ને, એટલે એક તો આવવાની આપણે ટાઢોળાનું હારસ થાય માથું ધોવાનું હોય એટલે તે પછી અટાણે ફોન પાછો હાથમાં લીધો ને બ્લોગ કન્ટિન્યુ કર્યો. તો હવે આપણે છે ને આ બે કપડાં બાકી છે ને સિલાઈ કરવાના, એ સિલાઈ કરી લઈએ.
તો હું ને શિવુન જો ખેતરમાં પતંગ ઉડાડવા આવ્યા ને છે ને પવન વધારે છે એટલે શિવાની તારી પતંગ છે ને વાટી આમ પડી ગઈ, આગળ પાસે ચગાવી દઉં, પવન છે વધારે એટલે પતંગ પડી ગઈ.
જો શિવ પતંગ પડી ગઈ શિવની.
મમ્મી આવી ગયા જવાર વાટીને ને એને છે ને કાકા ભેરું બેટ દડે રમવું હતું, પણ બેટ દડો ખબર નહીં આડાવડો કઈ આવ્યો તમારા હાથમાં કી
હા હા, એ પતરા માથે પડ્યું.
પતરામાંથી પડ્યો. મને એમ કે ભૂમિને ઘેર લઈ ગઈ હશે.
હા
તે કાકો દીકરી ગોતી ગોતીને થાય કાકા ન ચડ્યો ને તે પછી કાકા ઘરમાં વૈયા ગયા ને એને જરીક આજ મોરેપ જેવું ઈ ભાવેશભાઈ ને એવું લાગે કે છે ઈ મને પૂછતા હતા આગળ, મને કે તાવની ગોળી નોખી પડી હોય પી લો.
ના રે લે. હા
તે શિવુને કહું હાલ ઈ કાકાને વાહો નથી મૂકતી હતી, હું કહું તને ખેતરમાં લઈ જાઉં. પતંગ આવીને ચડાવી દીધી, જો ઈ વાટિયામાં અટકાઈ ગઈ હતી.
હા, જો અટકાઈ ગઈ. હા, આ તો કિરણ ડ્રેસ મસ્તી નો પહેર્યો. હા હા, હાઈ ક્લાસ લાગે છે.
એવું છે, હાઈ ક્લાસ લાગે.
હા
મમ્મીએ તો વખાણ કર્યા ડ્રેસ ના કે અસલ નો લાગે. હા હાલ આવું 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 શિવ જોવા બોલાવે. હવે મમ્મી તમે માથે તમે માથે ભારી છે, હવે તમે વૈયા જાઓ.
હા, પતંગ જોઈએ ને ઉતરી ગઈ. હા, હવે હું જા.
ક્યાં શિવન પતંગ ક્યાં? ઊંચી ઊંચી કેટલી છે ઊંચી? મને તો તડકો સામો આવે દેખાતી નથી. તને દેખાય છે? આમ કરીને જો જોઈએ, આમ કરીને જો, આમ કરીને જો જોઈએ. હાલે આવી ટીલમ હવે આવી રીતના કે ઢીલ દેવી? ઢીલ દેવી મૂકી દઉં. હમ રેડી કે પકડું આમ હાથમાં?
ના.
નથી પકડવી? નીચે મને દઈશ ઉડાડવા? નહીં મળે? હા કઈ નહીં, હાલ કઈ નહીં કઈ નહીં કઈ નહીં. તો હવે મૂકવાની છે ખીચડી. જો દી હાથમાં ગયો મારા ભાવેશભાઈ ને આજ જરીક મોરપ આવી ગઈ ને,
હા હા, નબળો પડી ગયો.
નબળા પડી ગયા ભાઈ આજ. આજ તો ભર્યું એમ કયો ને કે રવિવાર હતો તે જરીક ઘેર હતા તે આરામ થયો, નકર કામ નોકરી જાવ નોકરીએ જવું પડે એમાં તો હાલે નહીં.
હા, આજ બપોર સુઈ ગયો.
તો અહીં હતા તો ઘડીક આરામ થઈ ગયો. તો ખીચડીને જો મૂકવાની છે ને એને નાવાનું પાણી મમ્મી મૂકે છે. નાવું હોય છે તો ના હે, નકર ન નાવ તો સારું વધારે
કાલ નતો નાયો.
એવું છે. પછી સવારમાં વહેલું જવું હોય એટલે પછી એને એમ થાય કે નાઈ લો. આ શિવાની આવી ગઈ, ઊભી રે શિવાની. હા એને કરવા ગરબા. અમે હમણાં શોર્ટ વિડીયો ઉતારતા હતા કા મમ્મી ગરબા કરતા હતા.
હા, એને ગરબા કરવા.
શિવાની કરવા ગરબા. દાદીને એમ કહીશ કે હાલો ગરબા કરીએ. ગરબા કરવા આમ જતા
હું પછી થાકી જાઉં હો.
કેમ કરવા ગરબા કે જોઈ જો.
હા એમ જો એ લે લે લે.
એને દાદીને ચૂલો પેટાવ તું આમણી આવતી રાલ, એને કાકાને મામ ખાવું છે.
જો આ કાકાને પાણી ગયું
પાણી પાણી મૂકવું. અમારે છે ને અચાનક ભજીયાનો પ્રોગ્રામ થયો. હજી તો ખીચડી મૂકી લીધી, વાત કરતા હતા તો તો પપ્પા આવ્યા, એ કે ભજીયા કે બનાવવા છે. હમણાં જ હજી બનાવ્યા હતા પાંચ સાત દી પહેલા જ. એમાં તો ઓલા ડુંગળી વાળા બનાવ્યા હતા ને મેથી વાળા બનાવ્યા હતા ને તે દી તો કોમેન્ટ આવતી કે કે અમે દાબેલા ભજીયા અમે નામ પાડ્યું હતું અમારી રીતે. તો એમાં એમ કોમેન્ટ આવી હતી કે એને ટીકડી ભજીયા કહેવાય. ભાવેશભાઈ ટીકડી ભજીયા.
હા.
તો હાલો હવે આજ તો આપણે છે ને મેથી વાળા બનાવવાના છે. અચાનક પ્રોગ્રામ થયો પપ્પાનો ને પછી એવું હાટું જો એક બટેટું ખામણું એટલે પટ્ટી પાડી ચિપ્સ, તો એ બનાવવાના છે ને જો આ મરચા વાળા બનાવવાના છે. ને આપણે ભાવેશભાઈ તો ખીચડી ખાઈ લીધી, એને તો આજ મેળ નથી એટલે ભજીયાનું જો મન નથી ખાવાનું, તો આકડી તેલ થઈ જાય એટલે આપણે ભજીયા નવા મંડીએ. હાલો તમારે ભજીયા ખવાય તો. ને અમારે શિવ દાદી જો વાટ જોઈને બેઠા છે. એટલે
શિયાળો હોય ને એટલે દાદાને મન થાય કા
આ મને થાય ને ન કરે આમ આમ ટાઈપ ના ભાવે અંખે ન પડે, અંખે ના પડે ભજીયા.
આમ તો ન પડે અટાણે. હા
ભજીયા તો આપણા ગુજરાતીની ફેવરેટ,
હા, અને અમારી પાસે અટાણે ટાઈટ હોય
ટાઈટ હોય એટલે વધારે મજા આવે.
એટલે ભજીયા ખાવાનું મન થાય.